જો અહીંયા કને કેટલી 5 રોટલીઓ છે, જેમાં દાદા, પરદાદા, એક પપ્પાની અને બીજી બે, હે, એક દાદાની, એક પપ્પાની, પછી હા દાદી તો હું શું બેટા.
બાપુજીની, બાપુજીની, પપ્પાની, દાદા ને દાદી અને કૃષ્ણ.
આજે અમારી રાઘવીને બહુ મોટું કામ મળ્યું હોય. કા અરે કામ તો પૂરું કરો, કામ તો પૂરું કરો. આંગળું સાફ કરવાનું કામ મળ્યું હોય અને એ રાજી ખુશીથી આજે કરશે, કેમ કે આજે એને જવું છે મેળામાં. એટલા કાલે તે જ કર્યું હતું.
કાલે મેં જ કર્યું હતું.
અને પ્લસ આજે આને શરદી થઈ છે તો બી મેળામાં જવું હોય.
હાલો
કામ પૂરું કરો પછી મેળામાં જવા મળશે.
તમે કરાવો, બીજું ઝાડુ પડ્યું હોય કરા.
ના, જો તું સાફ નહીં કર મેળામાં જવા નહીં મળે.
પણ
હા, પેલું સાફ કરો પછી મેળામાં હાલશો આપ. શરદી થઈ છે તો એક હાથમાં રૂમાલ છે ને બીજા હાથમાં સાવરણો છે. ઓલમોસ્ટ સાફ કરી નાખ્યું છે, બસ જરાક બાકી છે.
પાછી મારી મહેનત બરબાદ થઈ ગયું પાછું.
એ તો પડશે.
હજી આટલું બાકી.
કરો ચલો, શાબાશ. અને આજે જો ભાઈ સફાઈનું કામ એકદમ જોરો શોરોથી ચાલુ છે. અહીંયા બી તમે જુઓ બધું પાણીથી સાફ થઈ ગયું છે અને સામેની બાજુ બી જો એકદમ પાણીથી ચોખ્ખું કરી નાખ્યું છે. So hello, good afternoon and welcome back to my YouTube channel. તો આ જે સફાઈ છે ને એ શાના માટે થાય છે, કેમ કે કાલે આપણા ઘરે છે શ્રાદ્ધ, તો આપણા ભાઈ લોકોને આવશે એટલા માટે આવડી બધી સફાઈનું ને કામ ચાલુ છે. અને જેમ મેં તમને પહેલાં કીધું ને, આની ચાર્જિંગ આજે ફૂલ છે, મેળામાં જવું છે એટલા માટે બધું કામ કરશે આજે. તો પ્લાનમાં થોડોક ચેન્જ થયો છે. આમ તો રાઘવી મારી સાથે રાત્રે મેળામાં ચાલવાની હતી, પણ હવે કાકીને રાઘવી મેળામાં જાય છે એટલા માટે રાઘવી તૈયાર થઈ ગઈ છે. બસ કાકી રેડી થશે એટલે બંને મા દીકરી જશે મેળામાં.
રેડી થઈ ગયા.
જલ્દી પાછો આવવાનું આવો ને, કેમ કે આપણે શરદી થઈ, કેમ કે આપણે શરદી થઈ ને એટલે મેળામાં કાંઈ પણ ખાવાનું નથી, ઓકે?
8 વાગે. 8 વાગે આવીશ.
એક પણ રાઈડમાં બેસવાનું નથી, okay? So hello, good morning, this is next day. અને ભાઈ આજે છે આપણા ઘરે શ્રાદ્ધ, એટલે કે અમારા જે વડીલો છે, પૂર્વજો છે ને, જેને અમારા પરિવાર માટે કુરબાનીઓ દીધી છે, પોતાની જાન દીધી છે, તો એમના માટે આજે શ્રાદ્ધ છે. હાલ શ્રાદ્ધની તૈયારી ચાલુ છે, બની જશે એટલા માટે પછી આપણે શ્રાદ્ધ ચડાવી દઈશું. બન્યું ક્યાં જોવો, હજી ચાલુ હોય કામ આપણું હે, બરાબર.
શાક ખાવાનું ચડાવવાનું બની ગયું.
અને મને એક વાત નથી સમજાતી ભાઈ, જ્યારે બી શ્રાદ્ધ હોય ને ત્યારે બધાના ઘરે કોમન હોય કે ખીર ચડાવે ભાઈ, કે પહેલાંના જે અમારા વડીલો છે એને ખીર ભાવતી હશે, અને જ્યારે આપણી જનરેશન મોટી થશે ત્યારે આપણા જે દીકરાઓ કે હશે, પોતરાઓ દીકરાઓ કે, એ તો એમ કહેશે કે ભાઈ અમારા દાદાને તો બર્ગર પસંદ હતા, પીઝા પસંદ હતા, તો એ ચડાવવો પડશે ભાઈ, ખીરથી તો કામ નહીં ચાલે. અને શ્રાદ્ધ માટે આપણે ધૂપ કરવો પડશે, તો એટલા માટે અહીંયા કને એક આગ લગાડી નાની એવી અને કોલસા કરે છે તાકી આપણે ધૂપમાં એને યુઝ કરી શકીએ. તો જો ભાઈ શ્રાદ્ધની થાળી તૈયાર થઈ ગઈ છે અને સાથે ધૂપ પણ તૈયાર થઈ ગયું છે, તો આપણે શ્રાદ્ધ લગાડી દઈએ. ચલો.
જો અહીંયા કને કેટલી 5 રોટલીઓ છે, જેમાં દાદા, પરદાદા, એક પપ્પાની અને બીજી બે, હે, એક દાદાની, એક પપ્પાની, પછી હા દાદી તો હું શું બેટા,
બાપુજીની, બાપુજીની, પપ્પાની, દાદા ને દાદી ને એક એક્સ્ટ્રા માં
પડદાદી, હા પડદાદી તો હા તમારા દાદી થાય કે દાદી તો બેઠા ભાઈ, એનો શ્રાદ્ધ ચડાવી નાખે હમણાંથી.
પડદાદી અમારી દાદી થાયા.
બરાબર. તો એક દાદા એટલે દાદા, એક પડદાદી, પડદાદા, પપ્પા ને એક એક્સ્ટ્રા.
મોટા દાદા દાદી
અને એ એક્સ્ટ્રા રોટલી એટલા માટે રાખેલી છે તાકી કોઈ એવા પિતૃ હોય જે આપણા નજરથી ઉતરી ગયા, આપણા ધ્યાનમાં ના હોય તો એ બી આવીને સાથે બેસી શકે, એટલા માટે આપણે એ એક્સ્ટ્રા રોટલી રાખેલી છે. તો જો આપણે શ્રાદ્ધ તો લગાડી દીધું છે ને હવે આપણા જે ફઈ લોકોને છે ને એ આવશે ત્યારે પછી આપણે નિયાણી બેસાડશે. જેમાં હાલ અમારા કાકી આવ્યા છે, જુઓ તમે, અને અમારો વેદુ પણ ઉઠી ગયો છે.
નિયાણી ઉઠી ગઈ.
હે વેદુ?
લાડી થાય કે મામા કે તમારે મોર ઉઠ્યો હું ફેરી આ તો બીજે રાઉન્ડ હતો.
હા, ઓ હે. તો આપણો જે બી શ્રાદ્ધનો કાર્યક્રમ હતો એ ભાઈ મસ્ત રીતે થઈ ગયો. અને જે નિયાણે જમીને એના પછી અમે લોકો જમવા બેઠા ને જમીને અમને એમ કે ભાઈ અડધો કલાક હું આરામ કરી લઉં, અને મારા અડધો કલાકની જગ્યાએ 2 કલાક નીકળી ગયા. એવું કેમ થયું? કેમ કે આપણે હમણાં જ્યારે મેળામાં બબ્બેને એક એક વગાડ્યા છે ને એના કારણે આપણા પગ હવે જવાબ દેવા લાગ્યા છે કે ભાઈ તમે જે બબ્બે વગાડ્યા છે ને હવે મને આરામ તો જોશે જ, એટલા માટે 2 કલાક કેમ નીકળી ખબર ના પડે. અને મને તો હજુ સૂઈ જાઉં, હજુ 2-3 કલાક મળી જાય ને તો મજા આવી જાય, પણ મેં કીધું થોડું કામ છે એટલે આપણે ઉઠવું પડશે. તો રાત થઈ ગઈ છે ને રાતના કંઈક 9 વાગવા આવ્યા છે અને આજે આપણે જવું છે સમાજમાં, કેમ કે નવરાત્રિ આવી રહી છે. નવરાત્રિને લઈને આપણે ડેકોરેશન કરવાનું છે, તો એટલા માટે યુવક મંડળ આવશે આજે રાતે અને ભાઈ બેનર લગાવવાના છે, પછી જ્યાં ગરબો રહે ને એ ચંદરબો લગાવવાનો છે, લાઇટિંગ કરવાની છે, તો ઘણું બધું કામ છે. એક દિવસમાં તો નહીં થાય પણ શાયદ 2-3 દિવસ લાગશે. તો જોઈએ કે આજે આપણે કેટલું કામ કરીએ છીએ. તો જો આપણે સમાજમાં આવી ગયા છીએ અને પહેલું કામ આપણે ચંદરવો લગાડવાનું થાય છે, એના માટે આ સ્તંભ આપણે ઊભો કરવો પડશે. એટલા માટે જો કેટલા બધા માણસો લાગ્યા છે અને જે ચંદરવાની જે ભાઈ ડિઝાઇન છે ને અહીંયા લાગેલી છે. હજુ આ જોઈન્ટ થશે, એના ઉપર કપડું આવશે ને પછી એકદમ મસ્ત રીતે આપણા ગરબાનો મંડપ તૈયાર થશે. તો ફાઇનલી આપણો જે સ્તંભ છે ને એને હવે અહીંયા ફિટ કરવામાં આવે છે અને ઉપર ધજા બી લગાવી દીધી છે. એવું અહીંયા જે બી પાઇપ કે રાખેલા ને એ પાઇપ હવે આ જે મેન જે છે ને પિલર એની અંદર એટેચ કરવામાં આવશે અને પછી જે છે ને આખો એક રાઉન્ડ તૈયાર થશે અને એ પછી હાઇટ ઉપર જશે, એટલે આપણો ચંદરવો તૈયાર થઈ જશે. તો માળખું તૈયાર થઈ ગયું છે. હવે એના ઉપર એને ટાલપત્રી આપણે પાથરી નાખશું તાકી વરસાદ કે પડે ને તો ભાઈ પ્રોબ્લેમ ના આવે એટલા માટે. અને આ જે ટાલપત્રી છે ને એ રાઉન્ડ શેપમાં જ કટ કરેલી છે તાકી આના ઉપર ઇઝીલી ફિટ થઈ શકે. તો ચંદ્રવાને હાઇટ દેવા માટે આપણે નીચે પાટ રાખેલા છે, એના ઉપર ઊભા રહીને આપણે હવે આપણે ચંદ્રવાને ઉપર લઈ જશું.
તો જો ભાઈ, ચંદરવો તો લાગી ગયો છે, હજુ આના ઉપર ઘણું બધું કામ થવાનું છે. લાઇટો લાગશે, ધજા લાગશે, હજુ તો કાપડ લાગશે, એના પછી રેડી થશે. મતલબ હજુ 2-4 દિવસનું કામ છે આમાં. તો ગઈકાલે જે આપણે સમાજમાં કામ કર્યું ને એ તો ભાઈ 20% છે આપણા ડેકોરેશનનું, હજુ 80%નું કામ બાકી છે, જે 3-4 દિવસ ચાલશે. અને નવરાત્રિ આવશે ત્યાં સુધીમાં તો આરામથી મસ્ત આપણે એ ડેકોરેશનનું કામ જે છે એ કમ્પ્લીટ આપણે કરી લઈશું. પણ એક દિક્કત છે ભાઈ કે નવરાત્રિ ઉપર વરસાદની આગાહી છે કે વરસાદ પડી શકે છે. આપણે તો એમ છે કે વરસાદ ના પડે, અને આ વર્ષે તો ભાઈ વરસાદે બહુ બધા હેરાન કર્યા છે. તમે જુઓ ભાઈ, જન્માષ્ટમી ઉપર વરસાદ પડ્યો, મેળામાં વરસાદ પડ્યો અને હવે નવરાત્રિમાં. આશા છે કે નવરાત્રિ ઉપર વરસાદ ના પડે, પણ હાલ તો મોસમ એવો બની ગયો છે કે વરસાદ પડી શકે છે. તમે જોઈ શકો છો આકાશમાં ફરી પાછો કાળા વાદળા ઘેરાવા લાગી ગયા છે. હાલાકી હજુ ઘણો બધો ટાઈમ છે નવરાત્રિને, હજુ તો 4-5 દિવસ બાકી છે. અને આ 4-5 દિવસમાં આપણે જે ડેકોરેશનનું કામ છે ને એ બી પૂરું કરવાનું છે અને પ્લસ આપણે કેમ્પ બી જોવા જવાનું છે, કેમ કે માતનમઢ જતા પદયાત્રીઓના કેમ્પ હવે શરૂઆત થઈ ગઈ છે અને પદયાત્રીઓનું બી આગમન હવે ચાલુ થઈ ગયું છે. હાલાકી હમણાં તો થોડાક ઓછા છે પદયાત્રી, જેમ નજદીક આવશે નવરાત્રિ એમ તો માણસો ઘણા બધા વધી જશે. અને કેવું હોય કે નવરાત્રિના જે પ્રથમ જે નોરતા હોય, 1-2 નોરતા, ત્યાં સુધી ભીડ રહે, પછી તો એકદમ નોર્મલ થઈ જાય. ઓકે સો ગાઈઝ, આજના વ્લોગમાં આટલું જ. I hope કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. અહીંયા સુધી વિડીયો જોઈને અગર પસંદ આવ્યો તો લાઈક કરજો, નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું આવતીકાલે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Tata, bye bye, take care. અને અમારા વેદાંશીબાઈની તો ફૂલ ચાર્જિંગ થઈ ગઈ, જુઓ તમે.
ભાઈ લગતો હશે ને હાથ લાંબા કરશે.
હા, હવે હા, ફૂલ ચાર્જિંગ થઈ ગઈ આજે, ફૂલ ચાર્જિંગ. હા, શું કહો છો, શું કહો છો? હા બોલો. હા હા.